નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar. ડભોઈ તાલુકાના રાજલી ગામ નજીક ખુલ્લા ખેતરની ધારે આવી ચડેલા 4 ફૂટ લાંબા મગરનું ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનની ટીમ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને મગરને સુરક્ષિત રીતે રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મુક્ત કરવાની કામગીરી હાથ ધરાઈ. ડભોઈ તાલુકાના રાજલી ગામે આવેલ રોડની બાજુના ખુલ્લા ખેતરમાં મોડી રાત્રે એક 4 ફૂટનો મગર આવી ખેતરની ઝાડીઓમાં છુપાઈ રહ્યો હોવાની માહિતી ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના વૈભવ પટેલ, આકાશ વસાવા, પિનલ વસાવા, અક્ષય વસાવાને કરતા વન વિભાગના અધિકારીઓને સાથે રાખી 4 ફૂટના મગરને ફંદા વડે ઝડપી પાડી ડભોઈ વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. મગર સ્વસ્થ જણાતા વન વિભાગ દ્વારા મગરને રહેણાંક વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણમાં છોડી મૂકવા કાર્યવાહી હાથ ધરાઈ, સાથે અન્ય વન્ય પ્રાણીઓના રક્ષણ માટે જાગૃતિ લાવવા માટેનો પ્રયાસ હાથ ધરાયો. રિપોર્ટર મિત માછી, Shinor Samachar News, ડભોઈ.